ગરીબી તો એટલી બધી આવી ગઈ છે ને, ચારે કોરથી ગરીબી આવી ગઈ, શું કરવાનું? અને પોલીસ તો બધી બાજુથી હોગા છે, એટલે તો હાલ ઘેર રહેવાય માટે નહીં રહ્યા બોલો. એટલે તો એ હવેલી આવીને બે ઉભો પેલા અરુણ પાસેથી પૈસા લેવાના હતા, હજી પૈસા નહીં આવ્યો. હલો અરુણ બોલ. હા તો પેલા બાર મહિનાથી હજી પૈસા નહીં આયા, બાર મહિનાને પોચ દાડો થયો. હા ના ના મારા કોઈ જોવા ના, તું હાલ નાલ માર હવેલી આય. ઉવ્વ ઉવ્વ થોડી મીટિંગ કરી છે, હજી જયા એ કોઈ આલ્યા નહીં. ના ના તું હોય. હા પૈસા આલવા નહીં ને બીજી બધી માથાકૂટ કરીશ કે હું એ ગરીબ છું. એટલે પણ ગરીબ હોય હું એ શું કરું? એ તો વિચારીને લેવા પડે પૈસા તાને, તો બીજાનું હોપત્રો કરો ને એવું જ થાય.
હા, તો પેલા પદુભાઈ બોલાયા છે, કેમ બોલાયા છે?
શી ખબર. અને આ બધું આડું શું કરીશું અને
આ તો હવેલી.
આપણો
હોય હોય
કેમ ઈકન બે?
આ તો હવેલી છે આપણી, એટલે આપણે આપણી હવેલી જ બેહવાનું હોય.
હરખું બેસતા ફાવતું નહીં.
હજી હવેલી જ બનાવવાની છે, બનશે એટલે.
હમ.
પણ થોડા પેલા પૈસા બાકી જે આલ્યા હોત ને તો આગળ બધું અમેડો.
છે પૈસા.
પેલા ખબર છે ને જયા વચમાં રહીને હલાયા હતા તઈ
એ તો જયાન તો તમને પકડાય તો ને એકદમ એકદમ ઘેર નતો લાવ્યો.
શો. અને આ એકદમ આયે હંગાત જતા તે રહ્યા જ છે કે
એ જ છે તન.
તે ઓન શો લઈને આયા? હમણાં જયલાન કોક કે
આરે કીધું શું જઈશ સેકન્ડ કરતા હતા એટલે લાવ્યો.
મારે કોઈ ના જોવું, જયો તો આર બેન ઓળખીતો છે, મારો નહીં, પૈસા મારે જો.
ઓને જવાબદારી લીધી છે, હાલ દે.
ના ના વાપરવામાં તો બે જણા હતા, જયો ને તો એ બે.
બે જણ લાવ.
અમે જ છે ના લે, તમે હલવડાયા હતા એટલે અમે ના લે પૈસા.
શું પેલું ગોવા કે રાજસ્થાન?
ગોવા ગોવા.
ગોવા ફરવાના ગયા લ્યો, પોતાના પૈસે જ ખબર પડે.
એટલે હું કરવાનું છે?
પૈસા જોવું મારે, હું કરવાનું કોઈ નહીં.
હું યાર ટૂંપો ખાય છે તાન તો તે કહેતા ચાલશે હાલ.
તે બાર મહિના ના થઈ ગયા, હું કીધું તું બાર મહિના તો ગમે ત્યારે મને પૈસા આલજે, તો હું બાર મહિના સુધી ખમ્યો.
પણ ત્યાં પણ તમને વાત નથી કરાઈ.
એ વાત કરાય પણ એ રહ્યો તો અમે જો ના હાલત હું તો છે ને રાતો રાત ઉપાડી ગયો.
પદુભા પૈસા તો નહીં પણ જયાન હોય બોલો.
હું ફોન કરે તો આવે ને.
લાવ હું કરું ફોન.
હા તમે તમે વાત કરો ને હું વાત કરે ને બા ફોન નવો છે એટલે નંબર તો એની બહાર નહીં જ હોય.
હેલો જયા, હા હું લોકેશન મોકલું ને ઈ કણ આય તું. હા હા આપણે દારૂ પીવાનું છે. હા હેડ, લોકેશન મોકલું છું.
હારું ના બોલ્યો પણ
અલે એ તો જીગરી છે ભાઈબંધ તારા નહીં કેવા જોવા તો ઓવાના જ, પણ તોન બેવાઈ જણા થઈને ફસાયા.
લ્યો,
ઓના હોય રાખો તાન.
અને તું શું હજી?
હું ઘેર જતો રહો
ના તું એવો હોય બે
તમે વશમાં રહ્યા છો તો આ જવું પડે બધા.
પણ મારા એનો ફાયદો
આવા તો દે ને એમાં હંતાઈ દો
કેમ? હા, પીવા બોલાય
એ તો હું આમ પઠરે એટલે આવી ગયા બરોબર.
વૈશક બેજે ને એટલે જો એમ.
હા કશો વાંધો હમ હા
પછી આવો તે
એટલે પરમ ઓની ઠાઠડી બધું આવામાં શું બોલાયા છે?
આ ભૂસ્યો બનાવે છે આમ હવેલી જેવો છે ને.
હવેલી જ છે એક જાતની.
આવો આવો
તાણ આયા.
આવો અરુણ બોલો. બધું બા નીકળો તા ને બસ.
પદુભા આયા.
ઓય અલે લે
તમે પૈસા આલવાન કરો,
કે પૈસા
લઈ ગયા તે રે.
એ તો
એ આલુ છું એટલે હાલવા છે કે નહીં હાલવા?
અલે તું કાયો થઈને કને વાત કરે છે?
અરે તને જ કરું છું, તું મોટી ટોપ છે.
તારાથી તો ડોન મોટો હું શું પાહો જયરાજસિંહ ડોન.
લે મને કોણ સમજાવે?
સમજાવવા વાળું મને કોઈ નહીં અત્યારે, જે મને સમજાવવા આવે ને નતું ઉડાડી મેલ્યું એવું છું.
આ તો તારા માટે ખુલ્લી ચેલેન્જ. લે બે દાડામાં તું ઉપાડે ના જોઈ ને તો થઈ રહ્યું. આ પદુભા નોમ ભૂઈ ગાલ જીમ.
અલે તમારો તમારો કોમ છે આ જયરાજસિંહ ડોન નું નામ ભૂઈ નાખજો તમે પા.
એટલે તને ખબર નહીં, હેડ તાન જોઈ લે આવું.
અરે જોઈ લઈએ.
પણ પેલા પૈસા હાલવાના છે કે નહીં હાલવાના એટલું કહી દે એક.
નહીં હાલવાના, પાવર કેમ કરો છો?
નહીં હાલવાના, નહીં હાલવાના.
ના
સારું હે, નથી જોતા પૈસા પૈસા
અરે તું એ લે દારૂ લાય.
પૈસા તો અમુદા નહીં જોતા.
હારા જુઠ્ઠા દારૂ લાય.
જો
દારૂ ના રે એમાં બિહારે
માપાન તો કશું નહીં હવે.
રાતે ઉડી જાય હો ને.
એવું લે બોલાય મને.
આ હું ડોકલો ફોન રાખો, તમે તો આઈફોન રાખી છે આઈફોન.
એટલે અમાર જીવ અમે હાલ ગરીબ પરિસ્થિતિ, પૈસા તવાના લઈને ત્રાસી ગયા છે.
બધું બા આ કાતર નૌકા લાયા છે. અરે નકર હમણાં તમારો હમણાં જેલમાં લઈ જાય.
ના ના
એ બંધ થઈ જા લે તું, નક માર પડે હે પાઈ.
એટલે પેડી બેડી ખરે જાય અરુણ તારી.
હા ગાતી નહીં ઉલાડી મેલો જો.
હા તાર ભાઈ બહુ નહીં સકી રહ્યો ભાઈ.
એટલે પૈસા મૂલી આલે છે, હાલવા પડશે.
એ પાવર નહીં કરવાનું.
અને આપડે છે ને સ્કોર્પિયો બોર્પિયો મોહ નહીં, પેલો અશોક આવે છે ને, અશોક લેલાન્ડ ટાટા, એનથી જ ઉલાડી મેલું તો એનું કોઈ રસ ખબર પડે ને.
હમ
અલે આ પેલા હિતાજી નો હમણાં એક પાવડો મળે ને તો દબાઈ દો રવા દે
એટલે તું બંધ થઈ ગયો સારી વાત છે. એ બધું જા દે, તું મારે પૈસા આલ.
નહીં મળ્યું.
નહીં મળી લેજો તને ધોળા દને ઉપાડી લેમ.
અલે આ ઉપાડવાની વાતો હોય નહીં કરવાની. જો પૈસા પૈસા નહીં મળ્યું પાવર ના કરતા, નક પોલીસ સ્ટેશને જઈને નોમ લખાઈ આયા ને તો પા.
અરે લખાઈ જાય જા, હું કોઈ ના નહીં પીતો.
અલે આ મારા જ હમણાં દીવા હો.
એટલે પોલીસ થી તો હું ના બીવો.
એટલે તમારા જેવા સત્તર આવે સત્તર જોય બગા, પણ છે ને આપણને એવું મોહ નહીં. આઈ જો ખબર પડે,
મારા જેવા નહીં, હમણાં હિટાજી લઈને આવ્યા તો દબાઈ નાખ્યો રવા દો ને.
આઈ જો મેદાનમાં ખબર પડે
આ બધું તૂટી જશે.
શીટ કનું બળે છે. આઈ જો
વળસ હતી
જયભા પૈસા હાલ દે વખતે આપણે શું કામ પેલું કરો?
તે વાપર્યા છે તો એ બે હોય તે તો એ બે હાલો, એ રે એકલો હું લે હાલો.
આપડે તવે હાલ દે હડો.
તારા વચમાં નહીં બોલવાનું નકર હમણાં
તું એ બંધ થઈ જાય ને તને ઉપાડી લે.
તાન
એટલે હાલ હાલ દો, ગમે તે કરો.
જેટલા પેલા વધ્યા જ નતા.
ના આપણે જોતા જ નહીં નામ
વધ્યા તા ને તારા ના.
કોને ઉપાડી જ લેવાનો. તને જોઈ લે, તું ડોન હોય તો તારા ઘરનો હોય તો કાયદેસર હે ગોબા ઉપડી જહીમ.
અને તમે હોય ને તો તારા ઘરના પા ઓનક મજા નહીં આવે.
ઓહો એ કોઈને બીતા જ નહીં.
અલે આ નહીં બીતો ને, નહીં બીતા ને.
આઈ જવાનું મોરે મોરો.
હમણાં રાતે જોઈએ છીએ ને ચેવા બી છો ને ચેવા નહીં. હું તો હેડ્યો, પોલીસ આવે છે કે નહીં રાતે?
આ તો આ તો ખબર પડી જાય
હેડ લઈને ભૂલા તું મારા ભાઈ બંધ નહીં હેડ.
શું ને
પોલીસ ના પેલા તો તું પડી જઈ એમ.
એ પદ ઉપર તને મોએ જો
અલે
ના તું ઉભો રહે, થોડી માર કોમ થાય.
માપમાં રજે ને તારા હમણાં ભરી નાખે.
એટલે આજકાલના પોટલી વાળો આપણને દાદાગીરી બતાવે, આપણે મોટા હોલ પીવા વાળા હમણાં ખાલી ખોટો ઊંચો કઈ નાખી દીધો હોય તો છે કોટોમ પડે હોત, પણ આપણે હું બગાડીએ.
તાન
પણ યાર રાતી જો ઉપાડી જ લેવાના.
એટલે મન છે ઊભો રાખ્યો.
તને એટલે બે આવ્યું છે કે તું ઓન માટે કોઈક વિચાર પકડવા માટે એમ.
હમ
હું એ વિચારું તું એ વિચાર. એ તું તારા રીતના વિચાર, આ તો મારા વિચારવાની સ્ટાઇલ છે.
હું કીધું તાર બે બાજ મગજ કોમ હાલે એટલે વિચાર હારો આવ.
ના ના હું ગોબો પાડી ગયો આટલા તો
મારે તો મગજ જ કોમ નહીં હાલતું.
સુલામ ગાલ દે મગજની.
વિચારો વિચારો પદુભા, પૈસા માર થોડા લેવા નહીં, તવાર લેવા નહીં.
તે લેવડાયા હતા તવે તારા ભાઈ બંને હલાયા હતા.
એ તો હલાયતમાં એ પણ તવાર લેવાના કે.
બે દાડા વ્યાજ આલ્યું ને એ સારું જ લાગ્યું, પછી સારું ના લાગે કોઈ નહીં.
હમ એ વિચાર રાખતી
એક કોમ કરું પણ તારા થોડો મન સપોર્ટ આલવો પડે, આમ સાથ આલવો પડે.
હું એટલે હારા કોમમાં હું સાથ આલી.
તે સારું જ કામ છે, એને કિડનેપ કરવાનો છે.
કિડનેપ?
ઓહો એ શું ખોટું કામ છે?
હું મારી જિંદગી પેલું એ નહીં કર્યું કોઈ છોડી અને હું કિડનેપ કરે
તારા નહીં કરવાનું, થોડી મદદ કરવાની છે.
તાન.
તારા આવી જગ્યાએ એવી જગ્યાએ બોલાવાનું, પછી તો મારો માણસ આવી ગયો તો હું આપણે હું ગમે તે કિડનેપ કરી લે.
હમ એના કરતા તો આ બોડીગાર્ડ જ લઈ જાઓ.
બોડીગાર્ડ હાલ એને પૈસા નહીં હાલતા, જ ઘેર નહીં હાલતા, પૈસા તો આવવા પડે કે ત્યાં ના આવું.
પણ મને કોઈક મળવું પડે કે
હા તો કોક કર્યું.
તો બરોબર.
પોસ પચીસ કર્યું કોકે, પણ એને કિડનેપ કરો ને તો એની બે બે કિડનીઓ જ કાઢી લે.
હું કદી ચોરી નહીં કરી, પણ આજ કિડનેપ કરવા જાઉં છું, પોલીસ સારો કેસ ના થાય.
અરે કેસ થાય ને તો મારું નામ લખાઈ દે, આપણે ઘણી ઓળખાણ છે.
એવું
ઓવા કિડનેપ કરવો જ, પણ કોક એક આદા માણસની જરૂર છે.
એ મોનસ સસ કા જૈન ભાઈબંધ માર ભાઈ એને પોચ પચી હાલશે એટલે એ તો તૈયાર થઈ જાય.
કોણ? પરા તાર ભાઈ? પણ એ તો તાર પેલા જયાન જીગરી જેવો છે, એટલે એ તો એનો કિડનેપ કરે.
એ કીધું જ કરે તાર પોચ પચી હાલશે એટલે એ તૈયાર.
તો હાલ બોલાવો.
પણ હાલ તો ના આવે, પેલા બે જાય એટલે
એ તો કહી દે કે માર આપણા ભાઈ મારે કોમ છે એમ કરીને બોલાય.
એ કરો ફોન
હાલ ફોન નહીં કરું, હોજ એનું કોક કરીએ, એને કહેવું.
લે તા
અત્યારે તો છે ને ખબર પડી જાય નહીં,
એ પડી જ જાય. પેલા બે હંગાત જાય હમણાં,
અને તો પાંચ મિનિટમાં વાત કરીને ઉપાડીને આવતા રહો, ખબર નહીં પડે
એટલે એમાં કરવાનું
ને. પેલા આવું કરશું ખબર, તાર ભાઈને ને એ બેન પોટલી આલશે અને પોટલીમાં એવું નાખશું ને તે થોડા બેહોશ થઈ જાય. તાર ભાઈને કમ્પ્લીટ આવે અને એને થોડું આમ નાખવાનું.
નક પામાં ભાઈ ને પા મારવાનું નહીં પાવ.
ના ના, તાર ભાઈને હું કામ મારો? તાર ભાઈ તો અત્યારે મરેલો જ છે કે.
વાત સાચી.
તાર ભાઈને કહી દેવાનું કે એરી પોટલી તારે નહીં લેવાની, એને પેલા ના દેવાની, એટલે બેહોશ થઈ જાય એટલે ડાયરેક્ટ ઉપાડીને અડ્ડામ હવે ગાલ દેવું આપણે હવેલી.
હમ ઓય કા
હવ બોધ જેવું જ જોઈશું.
ઓય કોઈ આવત ના કાઢું
આ તેને ફાળી ખાઈ જાય આપણો.
એમ નહીં, પોલીસ બોલીસ
હા, પોલીસ ના આવે, આ સરકારી હવેલી છે.
એવું.
તાન આપણા ભાઈબંધ છે બધા પોલીસ વાળા.
પદુભા કિડનેપ કરવા માટે કાળી ગાડી, કાળા કપડા, કાળા ચશ્મા, કાળું માંસ જોઈએ
કાળી ગાડી કાળા કપડા એની જરૂર જ નહીં.
છે
કિડનેપ કરવા તો રાત કઈના બાપની છે, રાતો રાત ઉપાડી લે.
તો કાઢું ન કોઈ પણ એને ખબર ના પડી જાય આપણે બિન ડ્રેસમાં.
ના પાડે લે, આ તો બુટલેગરો નો કોમ કેવાય. રાતો રાત ઉપાડીને ફેંચીને નાખી દઉં.
એટલે હું આ બુટલે ગરમ પાડે છે, આમ લુગડો બદલી બદલીને આવે
ના ના, એ તો આપણે આપણા રીતના કરવાનું. એ બધા બુટલેગરો અલગ, આપણે અલગ. હમ સબસે અલગ હે.
તો બરોબર.
દુનિયા હમારી ફેન હે, હમ દુનિયા કે ફેન નહીં, સમજો?
અને તને હું કરું જઉં ઘેર.
હા, જવાન તો ખરું, પણ જો એનો એરો કિડનેપ ના થયો તો તને કિડનેપ કરવો પડે.
હમ પણ મને કા કરો એમાં
પણ સાથ ના આલ્યું તો પછી.
એ તો આયે ને રાતે
હા, હું તને થોડો રાત પહેલા એવો બોલાવી દી
મને એક વાર દેજો પેલા.
અને તાર ભાઈને લઈને જ આવતો તું ઘેરથી, ઘેર હોય તો.
હવ હું હું એને વાત કરી દે હું જાઉં તા.
હા, અને તાર ભાઈને કે તું એ પેલો એ રહેજે, ને કે તાર ભાઈને ઉપાડી લે.
એ
ખુલ્લી ચેલેન્જ સાથે.
હા, મારું જીજે ટુ, હા.